રવિવારની સાંજના 4:45ના સુમારે ભચાઉથી 21 કિલોમીટર નોર્થની દૂર કડોલ નજીક 4ની તીવ્રતાનો ભૂકંપનો જોરદાર આંચકો અનુભવાયો છે એવું Institute of Seismology Centre, Gandhinagar દ્વારા જાણવા મળ્યું છે. આ આંચકાની અસર એટલી તીવ્ર હતી કે અનેક વિસ્તારો, પૂર્વ અને પશ્ચિમ કચ્છના અનેક વિસ્તારોમાં આની અનુભૂતિ થઈ હતી. લોકો ગભરાટના માર્યા બહાર નીકળી ગયા હતા. બહુમાળી બિલ્ડિંગમાં રહેતા લોકો, જેમ કે ભુજ જેવા સેન્ટરમાં પણ આ આંચકાની 26મી જાન્યુઆરી 2001ના ગોઝારા ભૂકંપને પણ યાદ અપાવી દે તેવો આંચકો અનુભવ્યો હતો અને ડરનો માહોલ લોકોમાં પેસી ગયો હતો.